Amirgadh તાલુકો આદિવાસી તેમજ ડુંગરાળ વિસ્તાર છે, તેમજ અંદાજે તેતાલીસ ડિગ્રી નોંધાતા તાપમાન વચ્ચે હાઈવે પણ વાહનો વગર સુમસામ જોવા મળી રહ્યું છે. તો બીજી બાજુ લોકો ગરમીથી રાહત મેળવવા ઠંડા પાણીનો આશરો લેવા મજબૂર બન્યા છે. આ વિસ્તારમાં બે સામૂહિક આરોગ્ય કેન્દ્ર તેમજ સાત પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આવેલો છે.
અત્યારે ઉનાળાની સિઝનના અંદર હીટવેવનું ચેતવણી આપવામાં આવી છે અને અત્યારે આખા ગુજરાતના અંદર અને પર્ટિક્યુલરલી નોર્થ ગુજરાતના આપણા એરિયામાં ગરમીનું પ્રમાણ ખૂબ વધારે છે. તો આ ગરમીના હીટ વેવના પ્રમાણને જોતા લોકોને અમુક તકેદારી રાખવાની હોય છે, જે હું એક આરોગ્ય અધિકારી તરીકે આપના થકી લોકોને જણાવવા માગું છું. ગરમીનું પ્રમાણ જ્યારે વધે ત્યારે શરીરના અંદર પાણીની કમી થઈ જાય છે. આ સિવાય ટેમ્પરેચર વધતા બોડીનું ટેમ્પરેચર, શરીરનું ટેમ્પરેચર પણ વધવા માંડે છે. પહેલી મારી રાય આ છે કે શક્ય હોય તો ડાયરેક્ટ તડકાના અંદર જવાનું ટાળવું જોઈએ અને તડકામાં જવું જ પડે તો અમુક વસ્તુનો ખાસ ખ્યાલ રાખવો. પહેલું, શરીરને પ્રોપર પાણીની કમી ના થવી જોઈએ, એટલે પુષ્કળ પ્રમાણમાં પાણી પીને જ તડકામાં નીકળે. આ સિવાય ભૂખ્યા રહેવાથી પણ હીટ સ્ટ્રોકનું જોખમ વધી જાય છે. એટલે જે સુપાચ્ય છે, જે પચાઈ શકે, બહુ તેલ તળેલું ખોરાક નહીં, પણ જે પચાઈ શકે એવું પેટ ભરીને પછી જ બહાર નીકળવું જોઈએ. સુતરાઉ કપડાં ખાસ પહેરવા જોઈએ, જે પરસેવો આવે તો પરસેવાને શોષી શકે એવા કપડાં, અને ખાસ કરીને માથાને ઢાંકવું જોઈએ. તમે ટોપી હોય, ફાળીઓ હોય, જે પણ વ્હાઇટ કલરનું અથવા આછા કલરનું કોઈ પણ વસ્તુથી આપણા માથાને ઢાંકીને, કેમ કે માથાથી જ ગરમીનું એન્ટર થાય છે, તો આટલા કાળજી રાખીને પછી જ ઘરની બહાર નીકળો અને શક્ય હોય ત્યાં સુધી તડકામાં જવાનું ટાળવું જોઈએ. આટલી આપણે પ્રયત્નો કરશું તો હીટ સ્ટ્રોકથી બચી શકાય. આ સિવાય જ્યારે પણ કોઈ પણ વ્યક્તિને તાપનું અસર થાય તો સૌ પ્રથમ તો એના શરીરના અંદર તાપ વધવાથી બહુ તિરસ લાગવા માંડે, ઇરિટેટિવ થઈ જાય અને કન્ફ્યુઝન થાય છે. તો એવા માણસને તાત્કાલિક છાયલામાં લઈ આવવું જોઈએ અને એને મોઢા થકી પાણી પીવડાવવું જોઈએ. હીટ સ્ટ્રોકનું પ્રમાણ વધતા વ્યક્તિ બેભાન થઈ જાય અને ખેંચ પણ આવવા માંડે ત્યારે ક્યારેય પણ એને મોઢાથી પાણી પીવડાવવાનો પ્રયત્ન ના કરવાનું, છાયલામાં લઈ જવાનું, એને ગીલા કપડાથી આખું શરીર ઓઢાડી દેવાનું અને એના ઉપર હવા કરવાની, જેથી કરીને એના શરીરનું ટેમ્પરેચર ઓછું થઈ શકે. આપણા આરોગ્યના દ્રષ્ટિએ જોવા જઈએ તો અહીંયા બે, વિરમપુર અને અમીરગઢ બે કમ્યુનિટી હેલ્થ સેન્ટર સીએચસી છે અને સાત પીએચસી છે. તમામ ડૉક્ટર સાહેબોને અમારા દ્વારા અપીલ કરવામાં આવી છે કે એમને ત્યાં હીટ સ્ટ્રોક માટે જે પણ સગવડ છે આ પૂરતી રાખે. આમાં ખાસ કરીને ઓઆરએસ પાવડર છે, પેરાસિટામોલ ટેબ્લેટ છે અને સાથે સાથે જે આપણે ઇન્ફ્યુઝન ચડાવીએ છીએ, સેલાઇન ચડાવીએ છીએ, એનું પૂરતું પ્રમાણ રાખે અને એક બેડ ઓછામાં ઓછું એના માટે ખાલી રાખવું જોઈએ, જ્યાં તાત્કાલિક આ લોકોને સારવાર મળી રહે. તો હીટ વેવથી બચવા માટે આપણા તાલુકાના અંદર આપણે પૂરી તૈયારી સાથે સક્ષમ છે.